જુનાગઢના ભેસાણમાં ગ્રામ પંચાયત સરપંચ વગર બની શોભના ગઠિયા સમાન. એક કરોડ છત્રીસ લાખની સરકારને વિકાસની ગ્રાન્ટ ટીડીઓના હવાલે પરત કરતા લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. જુનાગઢનું ભેસાણ શહેર પંદર હજારથી પણ વધારે વસ્તી ધરાવતું તાલુકા મથકનું શહેર છે, જેમાં તાલુકા પંચાયત, મામલતદાર કચેરી પણ આવેલી છે. જેમાં ભેસાણ ગ્રામ પંચાયતમાં છેલ્લા ત્રણ વર્ષથી સરપંચની ચૂંટણી થઈ નથી, એટલે સરપંચ તો નથી જ. એટલે સરકારે વહીવટી પ્રક્રિયામાં સરકાર દ્વારા વહીવટીદારની નિમણૂક કરેલી છે, જે વહીવટદાર અઠવાડિયામાં માત્ર બે જ દિવસ હાજર રહે છે. કારણ શું છે? અન્ય બે ગામડાનું પણ તેમને કામકાજ માટે આપ્યો હોય, જેથી કરીને ગ્રામ પંચાયતમાં માત્ર વેરાની વસૂલાત કરવામાં આવે છે, લોકોના અન્ય કોઈ પણ પ્રકારના કામો થતા નથી. ત્યારે તાજેતરમાં પંદરમું નાણાં પંચ સરકાર દ્વારા ભેસાણ ગામના વિકાસ માટે ગ્રામ પંચાયતને રોડ, રસ્તા, પીવાના પાણી, ગટર તેમજ ગામની સ્વચ્છતા માટે, પ્રજાની સુખાકારી માટે એક કરોડ છત્રીસ લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, પરંતુ ભેસાણ ગ્રામ પંચાયતની ચૂંટણી ત્રણ વર્ષથી થઈ નથી અને સભ્યો પણ નથી, એટલે વિકાસના કામોની આયોજનની મીટિંગ મળતી નથી. અને હવે આ એક કરોડ છત્રીસ લાખની ગ્રાન્ટ વહીવટી દ્વારા ટીડીઓમાં મોકલી આપવામાં આવી છે. હવે વધુ મુશ્કેલી ટેન્ડરિંગ પ્રક્રિયા કરવા માટે એ છે કે છ મહિનાથી લઈ એક વર્ષ સુધીનો સમય લાગી જશે, એટલે વિકાસ તો ખોરવાઈ જશે. અને એમાં પણ રાજકીય નેતા સસ્તી પ્રસિદ્ધિ માટે કામ કરવાની સિસ્ટમ બગાડી રહ્યા હોય તાલુકાની પ્રજા માંગ કરી રહી છે. છેલ્લા ત્રણ વર્ષથી સરપંચ નથી અને ધારાસભ્ય પણ નથી, અને હવે તો ધારાસભ્યની ચૂંટણી પણ ભેસાણ વિસાવદરની કેન્સલ થઈ છે. ત્યારે લોકોના મૂંઝવતા પ્રશ્નો કોઈ સાંભળનાર જ નથી, જેને પગલે તાલુકાની પ્રજામાં રોષ જોવા મળી રહ્યો છે અને મોટી મોટી ગ્રાન્ટો વાપરવામાં જ આવતી નથી, જેથી ભેસાણ તાલુકો પણ વિકાસથી વંચિત રહી ચૂક્યો છે.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ પંચાયત, એટલે આ જિલ્લાનો તાલુકો છે ભેસાણ અને એની પંચાયત. એટલે તમે જોઈ શકો છો કે અત્યારે સરપંચ તો નથી, આ ચૂંટણી ત્રણ વર્ષથી ન થઈ અને ગ્રાન્ટો ઉપર ગ્રાન્ટો આવતી હોય તો લોકો છે કે ગ્રાન્ટ આવે છે અને અહીંયા વપરાતી નથી. પૂછીશું ખાસ, આપનું નામ શું છે?
મારું નામ રમેશભાઈ વઘાસિયા, ભેસાણ.
એટલે રમેશભાઈ, આ શું પ્રોબ્લેમ થાય છે? ગ્રાન્ટો આવે છે તો લોકોને સુખાકારી માટે આ ગ્રાન્ટો વપરાતી હોય, અત્યારે નથી વપરાતી.
હાલની અંદર ભારત દેશમાં નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈની સરકારો ખૂબ જ વિકાસશીલ છે, હરણફાળ ભરી. પણ અમારો ભેસાણ તાલુકો એક એવો છે, સિત્યાસી વિધાનસભા, જે વીસ વર્ષથી આ વિકાસ ઝંખે છે. કારણ એ છે કે હાલમાં અમારે નાણાં પંચની એક કરોડ ને છત્રીસ લાખ જેવી માતબર રકમ આપી છે, પણ કામ કરવાના મનસૂબા અને મહત્વાકાંક્ષી માણસોના હિસાબે કે હું જ બધાય કામ કરું, હું જ બધી મલાઈ તારવી લઉં, એવા જે લેભાગુ તત્વોના જે અમારા એ વહીવટદાર છે એને શાંતિથી કામ કરવા નથી દેતા. કામ કરે તો વાંધા વચકા લે. એટલે ના છૂટકે વહીવટદારે એવું લખ્યું ટીડીઓને કે ભાઈ અમને ટેન્ડર પ્રક્રિયા કરો. ટેન્ડર પ્રક્રિયા કરવામાં વાર લાગે, ટેન્ડર આવે જાય, પાસ થાય, નાના મોટા ટેન્ડર થાય, તો આ બધી પ્રક્રિયામાં સમય વયો જાય છે. છ મહિના વી જાય, ત્રણ મહિના વી જાય, વરસ વી જાય. એક તો અમારી પંચાયતમાં ત્રણ વર્ષથી આ બોડી નથી, સરપંચ નથી, એટલે કોઈ પણ પ્રકારના કામના આયોજન થાય નહીં કે ક્યાં રોડ બનાવવો, ક્યાં પાણીની લાઈન નાખવી, ક્યાં ટાંકા કરવા. અમારે વાસ્મોની યોજના છે, બે વર્ષે ટાંકા બની ગયા, વાસ્મો યોજનામાં પાણી ભરાતું નથી, બરાબર. પિસ્તાલીસથી પચાસ લાખ રૂપિયાની એ પ્રક્રિયા હતી, તો વાસ્મો યોજના તો એમને પડી જાય, કેદી ચાલુ થાય તો ઉપરવાળાને ખબર.
આ કેટલી કેટલી લોન નથી વપરાતી, આ કેટલો આંકડો છે?
નથી વપરાતી લગભગ એક કરોડ છત્રીસ લાખ જેવા છે, બરાબર. તો એના માટે શું કરવું? અમે આપના માધ્યમથી સરકારને ભલામણ કરી, તમે ઉપરથી રૂપિયા પુષ્કળ મોકલો છો કે ના નથી, પણ અહીંયા આયોજનના વાકે અહીંના મહત્વાકાંક્ષીના જે રૂપિયા કમાવાના વલણને કારણે લોકોને ગેરમાર્ગે દોરવામાં આવે છે કે ભાઈ સરકાર રૂપિયા નથી દેતી, ફલાણું આમ થાય. સરકાર તો રૂપિયા આપે છે, પણ અહીંના જે સત્તાધીશો છે, અહીંના જે અમે સરપંચમાં આવી ત્યારે અમે જ બધી ગ્રાન્ટ વાપરશું એવી મહત્વાકાંક્ષીવાળા છે ને એ આ બધું ભેગું નથી થવા દેતા.
તમે તમે જોઈ શકો છો કે પંચાયતમાં સરપંચ તો છે જ નહીં, એટલે ત્રણ વર્ષથી ચૂંટણી નથી થઈ, તો અહીંયા સરપંચ નથી, એટલે બધું કરે કોણ? વહીવટદાર. એટલે કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ અને પછી તલાટી મંત્રી હોય તો વહીવટદાર આ કરતા હોય. તો તમે જોઈ શકો છો કે આ આખે આખું કામ જે સરપંચ આ બોડીને કરવાનું હોય તો એ તો છે જ નહીં. એટલે હવે વહીવટદાર શું કરે કે ટીડીઓને લેટર લખીને ત્યાં મોકલી દે કે આ ટેન્ડર પ્રક્રિયા કરો. એટલે લેન્ધી પ્રોસેજર તમે જોઈ શકો છો કે આ તો ટેન્ડર પ્રક્રિયા હવે થશે, અથવા તો હવે એક કરોડ ને છત્રીસ લાખ તો વપરાશે જ નહીં. પાણી, વીજળી, રોડ રસ્તા, એટલે આ બધી પંચાયતને સુવિધા આપવી હોય અને સરકાર આમાં આ પૈસા ખાસ આપતી હોય. અને તાજેતરમાં ધારાસભ્યએ રાજીનામું આપેલું છે, તો ધારાસભાની એ ચૂંટણી થવાની હતી, હવે એ પણ કેન્સલ થઈ છે, સરપંચ પણ ના હોય. એટલે ભેસાણ તાલુકો તમે જોઈ શકો છો કે આમાં ક્યાં કામ કરવા જેવા. સરકાર તો કામ કરવા બધા પૈસા ફાળવે, બધું જ કરે છે. દોઢ કરોડ, એક કરોડ ને પચાસ છત્રીસ લાખ સુધી આ લોન ફાળવવામાં આવેલી છે. હવે કામ કોણ કરશે? નથી સરપંચ, નથી ધારાસભ્ય. આ લોકો હેરાન છે અને આ જે સુવિધા મળવી જોઈએ આ લોકો આનાથી વંચિત ખાસ રહેતા હોય. Mahesh Kathiriya, GTV news, Bhesan.
Mahesh Kathiriya, GTV news, Junagadh.